ચેનલને સપોર્ટ કરવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આજે અમારી ચેનલ મોનેટાઈઝ લગી પહોંચી ગઈ છે, તો એ બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અમારી ચેનલ ઉપર આવા લેવેશના વીડિયો તમને ડેઇલી અપડેટ મળતા રહેતા હશે, તો ડેઇલી અપડેટ જોતા રહેજો અને મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી કરી અમે તમને આવા અવનવા ડેઇલી રિપોર્ટ તમને આપતા રહીએ કે જે લેવેશના વીડિયો આવે છે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવેચ જાહેરાતમાં. આજે મિત્રો, અમારી ચેનલ ઉપર એક સાથે 6 વાહનની જાહેરાત છે, જેમાં મિત્રો ઊંચું મોડલ છે, સસ્તા ભાવના છે, એક ઓનર છે, વાહનમાં લોન થવા વાહન છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે.
Maruti Suzuki ની અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. Alto LXi મોડલની વાત કરીએ તો 2011નો મોડલ છે, GJ 3નું મિત્રો પાર્સિંગ છે. ગાડી મિત્રો પેટ્રોલ+cng ગાડી છે, પણ CNG entry બુકમાં કરાવેલી નથી. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીના ઓનર 3 છે. ગાડીમાં સીટ કવર સારા છે, ટાયર સારા છે. ગાડીની અંદર મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે, પાર્સિંગ ચાલુ છે. અને મિત્રો ગાડી અને વીમો નામ ટ્રાન્સફર કરીને તમને દેવાની છે. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનાર દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ અલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 75,000 રૂપિયામાં આ અલ્ટો ગાડી વેચવાની છે. અલ્ટો ગાડી મિત્રો તમને ગામ પીપોઈ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે અલ્ટો વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.
Maruti Suzuki ની મિત્રો ertiga ગાડી, ertiga VDI, આ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2013નું મોડલ છે અને ગાડીના ઓનરની વાત કરીએ તો 3 ઓનર છે. ગાડી મિત્રો ડીઝલ ગાડી છે. ગાડીમાં AC powerful છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર એકદમ નવા છે. આખી ગાડી મિત્રો original to original tip top કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબરમાંથી તમારી જાહેરાત મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. મિત્રો, આ ertiga ગાડીની કિંમતની વાત કરીએ તો 3,85,000 રૂપિયામાં આ ertiga ગાડી વેચવાની છે. બાકી ગાડી તમે જોવા જાઓ અને ગાડી મિત્રો તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડું ફારફેર કરી આપશે. આ ertiga ગાડી મિત્રો તમને ગારિયાધારની અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો બીજું, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી ગાડી તમને મળી શકે.
Maruti Suzuki ની ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 3નું મિત્રો પાર્સિંગ છે, GJ 3 passing છે અને મોડલની વાત કરીએ તો 2019નું મોડલ છે. ગાડી મિત્રો પેટ્રોલ+cng ગાડી છે અને આ ઇકો ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત મિત્રો એક ઓનર જ છે. ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે મિત્રો. ગાડીની અંદર ટાયર સારા છે, સીટ કવર સારા છે, ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે, સીટ કવર એકદમ કંપની કન્ડિશનમાં મિત્રો છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 4,40,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય અથવા વધારે ફોટા જોતા હોય તો તમે ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. મેસી ફર્ગ્યુસન કંપનીનું ટ્રેક્ટર છે અને 20 HP tractor છે મિત્રો. મેસી ફર્ગ્યુસન 20 HP. મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ટ્રેક્ટર છે મિત્રો. ટ્રેક્ટર મિત્રો ડીઝલ ટ્રેક્ટર છે અને ફક્ત 60 કલાક જ મિત્રો જેન્યુન ચાલેલું ટ્રેક્ટર છે. આ મિત્રો ફક્ત 60 કલાક જ હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર સારા છે, ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ છે. આ ટ્રેક્ટરની અંદર મિત્રો કોઈ પણ જાતનો ખર્ચો નથી. એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. અમારી ચેનલ ઉપર આવતી મિત્રો ટોટલ જાહેરાતની ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવે છે. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન ચેક કરી તમે વાહન વિશે વધારે ડિટેલ નીચે ચેક કરી શકો છો. માલિકના નંબર સાથે ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવે છે. તો મિત્રો, ડિસ્ક્રિપ્શન ચેક કરી ત્યાંથી તમે ડિટેલ મેળવી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 3,85,000 રૂપિયામાં આ ટ્રેક્ટર વેચવાનું છે. બાકી મિત્રો, ટ્રેક્ટર તમે જોવા જાઓ અને ટ્રેક્ટર તમને ગમે તો ટ્રેક્ટર માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને પીસાવાળા, તાલુકો ધોળકા જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ટ્રેક્ટર વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા તમારે જોતા હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી. આ બોલેરો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2014નું મોડલ છે અને આ બોલેરો મિત્રો GJ 11નું પાર્સિંગ છે. ડીઝલ બોલેરો છે મિત્રો અને 80% બોલેરોના ટાયર સારા છે, સીટ કવર સારા છે, બોલેરોમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ સડો નથી, એકદમ મિત્રો કમ્પ્લેટ ગાડી છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ ચાલુ છે. એ ગાડીનું એન્જિન પાવરફુલ છે અને મિત્રો એક્સ્ટ્રા ઉપરથી ગ્રીલ બનાવડાવેલી છે, જે માલ સામાન માટે હેરાફેરીમાં વધારે માલ સામાન સમાય તેવી ગ્રીલ બનાવેલી છે. આ બોલેરો મિત્રો એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે.
મિત્રો, બોલેરોની કિંમતની વાત કરીએ તો 3,72,000 રૂપિયામાં આ બોલેરો વેચવાનો છે. બાકી મિત્રો, તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો બોલેરા માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને થોડું ફેરફેર કરી આપશે. આ બોલેરો મિત્રો તમને અમરેલીની અંદર જોવા મળી જશે. બોલેરા માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. Maruti Suzuki ની ઇકો ગાડી, 5 સીટર AC ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2022નું મોડલ છે અને GJ 4નો મિત્રો પાર્સિંગ છે. ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ cng ગાડી છે અને cng એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે. ગાડીમાં AC powerful છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ગાડીના ટાયર સારા છે, ગાડીના સીટ કવર એકદમ કંપની કન્ડિશનમાં છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 5,25,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે ફક્ત 25,000 ડાઉન પેમેન્ટમાં આ ઇકો ગાડી મળી રહેશે. બાકીની મિત્રો લોન થઈ જશે. આ ઇકો ગાડી તમને ભાવનગરની અંદર જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ઇકો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો.